તો આ જો આ ગીરનાર 4 મગફળીનું પ્લોટિંગ આપને બતાવે છે. રવિભાઈ, બતાવો કઈ રીતે છે તમારે આમાં?
આ જે છે એ 4 નંબરનો દાણો છે બધો.
બરાબર છે.
એમાં શું ખોતું ઉખડી ગયેલું છે, કોઈ ખરાબ દાણો છે, કોઈ ઉગી ગયેલો દાણો છે, જે મગફળીના પોપટામાં ઉગી ગયેલો હોય છે.
બરાબર.
એવી રીતે બધું અલગ અલગ છે એમ.
આમાં એકેય દાણામાં કાંઈ ખરાબી નથી.
હા,
તો આજે આપણે આનું વાવેતર કરવામાં આવે ને તો આપણે એક જ સરખું વાવેતર થાય.
એક જ સરખું એ બધા દાણા આવે છે. આ
છે માની લ્યો કે મગ ને ચોખા ભેગા થઈ ગયા છે ને, તો મગ ચોખા નોખું કરવાનું આપણે સાદી ભાષામાં કહીએ તો આ મશીન છે.
જે મહેશભાઈ ચતુરભાઈ છે, તો એનું ડુંગળીનું બી છે, તો અત્યારે તે જર્મિનેટરમાં નાખેલું છે.
બરાબર, બરાબર છે,
હવે એ 2 દિવસ થયા છે, તો એનું જર્મિનેશન કેટલા પર્સન્ટ આવ્યું એ ડેલી ડેલી એનું ચેક થતું હોય છે.
બરાબર છે, હા હા,
પછી એ બધું એવી રીતે હોય છે, અલગ અલગ સીડ્સ હોય છે બધા.
બરાબર છે,
ડુંગળી છે, ઘઉં છે, ચણા છે, મગ છે, અડદ છે, મકાઈ, બધું આપણે ટેસ્ટ અલગ અલગ થતું હોય છે. આ બી ડુંગળીનું બી છે, એમાં બી જો આ બધું જર્મિનેશન ટેસ્ટ છે, જે ઉગાવો છે, ખ્યાલ આવે.
બરાબર છે, બરાબર. કેટલો ઉગાવો, કેટલા ટકા છે એ,
હા હા, એ ડેલી ડેલી એનું એનાલિસિસ થતું હોય છે.
બરાબર છે, હા હા,
એ થઈ ગયા પછી એની આખી બધી પ્રોસેસ જે મશીનરી છે, ટૂંકમાં જે મિક્સઅપ હોય સીડ.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ બોમ્બે સુપર કંપનીમાં, જે મગફળીના બિયારણની ખાસ ગુજરાતની સૌથી મોટી કંપની છે. કેમ કે વિશ્વાસુ બિયારણ, આપણે દરેક ખેડૂત મિત્રોને એક કોમેન્ટ છે કે આપણે વિશ્વાસુ ગીરનાર 4નું મને શૈલેષભાઈ બિયારણ અમારે જોઈશે પણ મળતું નથી. તો આજે એવી કેવી ઘણી બધી વેરાયટી છે બિયારણની મગફળી અને વિશ્વાસુ, અને આ એવી કંપની છે કે અહીંયા એક નંબર વ્યવસ્થિત બિયારણનું પ્લોટિંગ કરવામાં આવે છે, જેથી ખેડૂતોને ખૂબ સારો ફાયદો મળે છે. ગુજરાતની 200 આઈટમ તૈયાર કરતી કંપનીની આપણે આજે વિઝિટ કરવા આવ્યા છીએ. તો આજે આ વિડીયો સંપૂર્ણ રીતે જોશો તો તમારે બિયારણ કેવું ખરીદવું તે આજે આપણે જાણવા મળશે. તો ચાલો મારી સાથે વિડીયોમાં રહી અને આપણે જોઈ કે કઈ રીતે બિયારણની આખી પ્લોટિંગનું કામ ચાલુ છે તે. તો સાહેબ, અમે તમારી કંપનીના આજે વાવડ અને મારે ખેડૂત મિત્રોને કોમેન્ટ અને દરેક ખેડૂત મિત્રોને એવું હોય છે કે ભાઈ સારું બિયારણ ક્યાંથી મળે, તો આજે મેં જાણ્યું તો મને તમારી કંપનીનું વધારે ભલામણ રહી છે. તો આજે અમે વિઝિટ કરવા માટે આવ્યા છીએ, તો અમારા ખેડૂત મિત્રો માટે તમે થોડોક સમય કાઢી અને તમારે જે પ્લોટિંગનું કામ કરો છો, કેટલી જાતના બિયારણની વેરાયટી છે મગફળીમાં અથવા બીજા બીજા બિયારણોમાં, તે આજે અમને જણાવો વિસ્તારથી.
શૈલેષભાઈ, જે કાંઈ માહિતી જે ખેડૂતોને લગતી છે તે સંપૂર્ણ માહિતી અમારો સ્ટાફ અને અમારી કંપની સતત સોશિયલ મીડિયાના મારફતે અમે ખેડૂતોને આપતા હોઈએ છીએ. અને તમે અહીંયા આવ્યા છો તો અમે તમને જરૂર બધું તમારે જે કાંઈ માહિતી જોતી હોય એ સંપૂર્ણપણે સચોટપૂર્વક અમે તમને જણાવીએ. ચાલો, હું તમને બધી વેરાયટી અને મગફળીની કંપની બતાવું.
ચાલો, તો અમને બતાવો કે કઈ કઈ કંપનીના જે આ ભાઈ અલગ અલગ વેરાયટી છે બિયારણમાં મગફળી.
શૈલેષભાઈ, હું વાત કરું ને તો અત્યારે ખરીફ સિઝન જે છે, ખરીફ સિઝનમાં ચાલતી આ મેજર બધી વેરાયટીઓ છે. જેમ કે ઉનાળામાં જે વાવેતર થતું હોય અલગ વેરાયટીનું થતું હોય, એમ ચોમાસામાં અલગ વેરાયટીનું વાવેતર થતું હોય. એમ તમે જોઈ શકો છો કે 66 નંબરની મગફળી છે.
બરાબર છે,
39 નંબર છે, 37 નંબર છે, 22 નંબર છે, 9 નંબર છે, 24 નંબર છે, જી 20 છે, 11 નંબર છે, 32 નંબર છે અને આ છે આપણી ગીરનાર 4, જે આ વખતે લેટેસ્ટ બહુ ક્રેઝમાં છે અને ખેડૂતોના મોઢે તમને સાંભળવામાં આવ્યું હશે.
ક્રેઝમાં છે. હા, એટલે ગીરનાર 4 નું મેં વાવડ સાંભળી અને મારા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ ગીરનાર 4 નું બિયારણ, તો આજે હું આપણે એવો ભરોસો ન કરી શકી કે ભાઈ પરફેક્ટ બિયારણ આપણે મળે કે ન મળે.
એ રીતે આ ગીરનાર 4 વેરાયટી છે.
એટલા માટેથી મેં તમારા વાવડ પૂછીને અહીંયા પહોંચ્યો છું કે ગીરનાર 4 અહીંયા મળે છે, તો એટલા માટેથી આપણે અહીંયા વિઝિટ કરવામાં આવ્યા છે. તો હવે અમને ગીરનાર 4 આજે તમે પ્લોટિંગ કરો છો ને, એનું શું મહત્વ છે તે થોડુંક ખેડૂત મિત્રોને દર્શાવો.
મગફળી અમારા ગુજરાતમાં, સમગ્ર સૌરાષ્ટ્રમાં, સમગ્ર ગુજરાતમાં અમારા ડીલર ડિસ્ટ્રીબ્યુટરો અમારા કંપનીના એપોઇન્ટ કરેલા છે. ત્યાં અમારી બધી વેરાયટી, બધી પ્રોડક્ટ અમારી અવેલેબલ મળે છે. અને હું વાત કરું કે ગીરનાર 4 તો જે ઘણી બધી લોકો છે કે જેની અંદર કોઈ બી વેરાયટી નાખીને ગીરનાર 4 લખીને આપી દે છે અને આપણા ખેડૂતો છેતરાય છે.
લખીને આપી દે, છેતરાય છે,
જે એકચ્યુઅલ બોમ્બે સુપર કંપની છે એ લિમિટેડ કંપની છે. અમારું સૌથી વધુ ગુજરાતમાં આજે જો સર્ટિફાઈડ બ્રિજ પ્રમાણમ એજન્સીમાં સર્ટિફાઈડમાં સૌથી મોટું વાવેતર ધરાવતી અગર કંપની હોય તો બોમ્બે સુપર છે, કે અમારી પાસે સૌથી વધુ પ્રોડક્શન કેપેસિટી છે. સૌથી વધુ પ્રોડક્શન કરીને એને સિંગદાણા બનાવવાની કેપેસિટી બોમ્બે સુપર ધરાવે છે.
ધરાવે છે,
એવી રીતે મારી પાસે બધી વેરાયટી છે અને સમગ્ર 22 રાજ્યની અંદર અમે કામ કરીએ છીએ. 22 રાજ્યની અંદર અલગ અલગ મગફળીનું વાવેતર થાય છે, જેમ કે મહારાષ્ટ્રમાં અલગ થાય છે, ગુજરાતમાં અલગ થાય છે, રાજસ્થાનમાં અલગ થાય છે, બંગાળમાં અલગ થાય છે.
બરાબર.
તો એવી રીતે અમે બધી વેરાયટીઓ બનાવીએ છીએ અને અમારી વેરાયટી જે અમારો ખેડૂત છે, અમારો ફાર્મર છે, જે અમારી વસ્તુ વાપરે છે એને 100% અમે ન્યાય આપી શકીએ, 100% પ્યોરિટી આપી શકીએ, 100% સાચું બિયારણ આપી શકીએ, એવી અમારી ભાવના હોય છે.
અને મેં એવું જાણ્યું છે અને હું આજે વિઝિટ કરવા આવ્યો છું કે આજે કોઈ કટો ખરાબ નીકળો કે કોઈ એગરાવાળા છે, લાંબો સમય થઈ ગયો, ખરાબ નીકળો, પેકિંગ ખોલ્યું તો એને એ બિયારણનું શું કરવું? તો મેં એવું સાંભળ્યું કે તમારે બોમ્બે સુપરમાં ત્યાં ખેડૂતોને ફરી જવાબ આપવામાં આવે છે કે આ ખરાબ થયેલું બિયારણ ફરી નવું લઈ જવામાં આવે છે.
સિંગદાણા છે ને એ એક લાઈવ પ્રોડક્ટ છે. તમને હું વાત કરું તો કે એ એનો સમય જેમ જેમ જાય એમ ઈ ખરાબ થાય છે.
ખરાબ થાય, હા
ખેડૂત ઘરે એની મગફળી રાખે છે તો એના ઘરે મગફળીમાં બી મુંડા પડી જાય છે.
હા,
ગરમી એટલી બધી છે તો આને સાચવવાની પદ્ધતિ થોડી સારી હોય, સારા ટેમ્પરેચરમાં રાખવું જોઈએ.
રાખવું છે,
તેમ છતાંય અહીંથી જ કંપનીમાંથી જથ્થો જાય છે કોઈ ડીલર ડિસ્ટ્રીબ્યુટરને ત્યાં, ત્યાંથી ડિસ્ટ્રીબ્યુટરને ત્યાંથી જાય છે એ ડીલરને ત્યાં, ડીલરને ત્યાંથી જાય છે નાના ગામના એગ્રોવાળાને ત્યાં, નાના ગામના એગ્રોવાળાને ત્યાંથી જાય છે ફાર્મરને ત્યાં, ફાર્મર એની ઘરે રાખી દે છે.
હા
પછી વરસાદનો ટાઈમ ને વાર હોય, એક મહિના સુધી માલ પડ્યો રહે છે તો એ માલ ખરાબ થવાનો છે, કારણ કે એ સાયકલને 1.5 મહિનો થઈ ગયો.
હા, ખરાબ થવાનું છે.
તો અમે ખેડૂતોને, ડીલરને, ડિસ્ટ્રીબ્યુટરને એવી માહિતી આપી છે કે તમારે જ્યારે વાવેતર કરવું છે જ્યારે તમારે વાવેતરનો સમય આવે છે ને એક અઠવાડિયા અગાઉ, 10 દિવસ અગાઉ બિયારણની ખરીદી કરો, જેથી ખરાબ થવાના ચાન્સ ખૂબ ઘટી જાય.
1.5 મહિનો થઈ ગયો, ખૂબ ઘટી જાય.
બીજા નંબરમાં અમારું કોઈ પણ પેકિંગ, બોમ્બે સુપરનું કોઈ પણ પેકિંગ તમે વાડીએ, તમારી વાડીએ જ્યારે વાવેતરના સમયે ખોલો સિલાઈ અને ખરાબ નીકળે તો અમારી કંપની 100% રિટર્ન લે છે અને 100% નવું બિયારણ પ્રોવાઈડ કરે છે. એ અમારી ફેસિલિટી છે, એ અમારી સિસ્ટમ છે, જેથી ખેડૂતોને કોઈ લોસ ન જાય, એને વાવ્યા પછી કોઈ તકલીફ ન થાય અને અમારી કંપની થકી એને એમ ન થાય કે અમને બોમ્બે સુપરમાં કે અમે બિયારણ લીધું તો એને સંપૂર્ણ પૂરેપૂરો ન્યાય મળે.
આજે ખેડૂતો બધે 100 વીઘાના ખાતેદાર નથી હોતા, 10 વીઘાના હોય, 15 વીઘાના હોય અને 10 વીઘા જમીનમાં એને આખું વરસ કાઢવાનું હોય. હવે આ બધા સપોર્ટ તમે કાયમ માટે ખેડૂતોને આપો તો એ બચી શકે. આજે 10 વીઘા જમીનમાં એ મગફળીનું બિયારણ વાવ્યું અને એને ન ઉગી, 50% ઉગી, તો એને કઈ લાઈન લેવાની કે એને પાડી નાખવી કે ફરીથી વાવવી? એટલે સારું બિયારણ ખરીદવામાં પહેલા આપણે થોડુંક મોંઘું પણ પડે, પણ અમને એક બતાવો કે આની શું થિયરી છે તમારે કે બેસ્ટ રીતે આનું પ્લોટિંગ કરી શકો છો?
એકચ્યુઅલ શું છે, હું તમને મારી કંપનીની વિઝિટ કરાવું છું.
હા,
બિયારણ બનાવવું ઘણી બધી સિસ્ટમ છે બિયારણ બનાવવામાં. એક બિયારણ જે ખેડૂતના ખેતરથી, આમાં આ બી બધું ખેતરમાંથી જ આવે છે, આ કોઈ મશીનમાં બનતી ચીજ નથી.
ખેતરમાંથી જ આવે છે. હા
હવે ખેતરમાંથી જે વસ્તુ આવે છે એ વસ્તુની અંદર 30%, 5%થી માંડીને 30% સુધીનું વેસ્ટેજ નીકળે છે.
હા,
5% ઘણા બધા, હું નામ તો ન લઈ શકું, ઘણી બધી કંપનીઓ, ઘણા બધા બીજ વિક્રેતાઓ 5% બી કાઢે છે અને આપે છે.
હા,
બોમ્બે સુપર 25થી 30% વેસ્ટેજ સીડ કાઢે છે અને અમે સપ્લાય કરીએ છીએ. અને અમારે કે ખેડૂતોને સારું બિયારણ સારું મળે. હું તમને મારી ટેકનોલોજી, જે આજની અમારી પાસે જે મશીનરી છે, જે ટેકનોલોજી છે, એ સમગ્ર ઇન્ડિયામાં સૌથી બિયારણ ક્ષેત્રમાં ઊંચામાં ઊંચી ટેકનોલોજી બોમ્બે સુપર પાસે છે.
બરાબર.
અમારી પાસે લેબ છે, એ લેટેસ્ટ લેબ છે. અમારી પાસે જે પ્રોડક્શન કેપેસિટી છે તે બી અમારી પાસે, અને કંપની પાસે ઇનહાઉસ સ્ટોરેજ માટે કોલ્ડ સ્ટોરેજ છે કે કયા બિયારણને કયા ટેમ્પરેચરમાં રાખવું. આજે મગફળી છે તો એને કયા ટેમ્પરેચરમાં રાખવી, કઠોળ બિયારણ છે તો એને કયા ટેમ્પરેચરમાં રાખવું, નકર એમાં સડવાના પ્રશ્નો હોય થઈ જાય છે.
હા,
એવી રીતે વેજીટેબલ સીડ્સ છે તો એના કયા ટેમ્પરેચરમાં રાખવું, એ આખી ફેસિલિટી ધરાવતી અમારી કંપની છે. અને તમને લાઈવ હું કંપની બતાવું અને અમારા પ્લાન્ટ બી ચાલુ છે, તમે જોશો તો તમને ખ્યાલ આવશે. આપણે જોઈએ.
તો મિત્રો, આપણે જે પિન્ટુભાઈ આગળ સમજાવ્યું કે મગફળીનું કઈ રીતે પ્લોટિંગ કરવામાં આવે છે, તો રવિભાઈ અમને તમે કઈ રીતે પ્લોટિંગ કરો છો તે બતાવો ખેડૂત મિત્રોને.
હા શૈલેષ, ઓકે, આપણે એની આખી પ્રોસેસ જોઈએ, આગળ તમને બતાવું.
ચાલો
ચાલો. આ એ છે ને શૈલેષભાઈ, જે મગફળી ફાર્મ ખેતરમાંથી જે મગફળી આવે છે એ મગફળી ડાયરેક્ટ આપણે અહીંયા ઉતારીએ છીએ. પછી અહીંથી મગફળીની એ પ્રોસેસ છે, એમાં જે ડાખરું હોય છે, કોઈ માટીનો કાંકરો મોટો આવી ગયો હોય, કોઈ પથ્થર હોય, એ બધું અહીંથી સાફ થઈ અને પછી આપણે મગફળીના દાણા કાઢવા માટે આગળ મોકલીએ છીએ. એને આખી પ્રોસેસ છે.
ચાલો જોઈએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ડાયરેક્ટ મગફળી આવે છે અને અહીંથી સાફ થાય છે. તો આ તમે જોવો છો કઈ રીતે હાલે છે તે.
જે મગફળીમાંથી જે ડાખરું ને નીકળે છે, પથ્થર ને એ બધું અહીંથી અલગ અલગ જગ્યાએથી બધું કાઢી નાખે છે.
બરાબર.
એટલે અહીંથી આખી ધૂળવાળી જે મગફળી હોય ને એ સાફ થઈને પછી બધી આગળ વહી જાય છે.
બરાબર.
એની આખી આપણે પ્રોસેસ છે. આ એ જો પથ્થર આવે છે, આ જે માટી હોય છે માટી બધી નીકળી જાય.
તો આ જે માટી કાંકરા છે એ અહીંયા નોખું
એ બધું અહીંથી નીકળી જાય છે. હા, પછી અહીંથી મગફળી ક્લીન થઈને પછી આગળ જતી હોય. એ મગફળી સાફ થઈને બધી અહીંયા સ્ટોરેજ થઈ જાય, ત્યાંથી પછી આગળ પ્રોસેસ આવે છે.
સિંગ ફોલ આ બાજુ.
આ સિંગ ફોલ આખો આ બાજુ, પછી ત્યાંથી બધી આ દાણાની આખી પ્રોસેસ થઈ ગઈ.
બરાબર.
જે આપણે ઓલી મગફળી ત્યાં જોઈએ એ મગફળી સાફ થઈને અહીંયા સ્ટોરેજમાં આવતી હોય છે.
બરાબર.
પછી અહીંયા છે તો અહીંયાથી એ મગફળીમાંથી દાણા છૂટા પડે છે.
બરાબર.
આ પ્રોસેસ આખી થાય છે, જે દાણા છૂટા પડીને દાણા આગળ આવે છે.
બરાબર.
પછી દાણા જે ઉપરનું ફોતું હોય એ બધું પાછળની સાઈડ વહી જાય છે.
બરાબર.
ટૂંકમાં દાણા દાણા આગળ આવી જાય છે.
બરાબર.
પછી જે દાણા ફોલાય છે એની આખી આ પ્રોસેસ છે. એમાં કોઈ ઝીણો દાણો, કોઈ ફાડું, કોઈ ખરાબ દાણો, કોઈ મોટો દાણો, એ બધું આપણે આમાં અલગ અલગ જોઈએ, આપણે બતાવે છે અલગ અલગ.
બરાબર.
એ આપણે આગળ તમને બતાવીએ બધું જોઈએ.
તો આ જો આ ગીરનાર 4 મગફળીનું પ્લોટિંગ આપને બતાવે છે. રવિભાઈ બતાવો કઈ રીતે છે તમારે આમાં?
જેમાં આપણે જે સોયાબીનમાં આગળ જોયું ને શૈલેષભાઈ, એવી જ રીતે આમાં મગફળીમાં છે. મગફળીમાં શું છે, જો આ જે છે એ 4 નંબરનો દાણો છે બધો. તો એમાં શું ફોતું ઉખડી ગયેલું છે, કોઈ ખરાબ દાણો છે, કોઈ ઉગી ગયેલો દાણો છે, જે મગફળીના પોપટામાં ઉગી ગયેલો હોય છે, એવી રીતે બધું અલગ અલગ છે એમ.
બરાબર છે. બરાબર.
એ નીકળી જાય છે અલગ. પછી એમાં કોઈ ઝીણો દાણો થઈ ગયો છે, કોઈ ફાડું થઈ ગયું છે, તો એ બધું અલગ કાઢી નાખે છે. એ છે એ બધું અલગ થઈ ગયું. એના પછી કોઈ મોટો દાણો છે, કોઈ કલરમાં બીજો દાણો છે, તો એ બધું અલગ નીકળી જાય છે. અને જે ડેમેજ દાણો છે, જે કોઈ અલગ પ્રકારનો દાણો છે, એ બધું નીકળી જાય છે અલગ અલગ. પછી એમાંથી જે મટીરિયલ આ જે તૈયાર થાય, ફાઇનલ માલ તૈયાર થાય છે.
એક જ 100% વ્યવસ્થિત હાવ કે આમાં એકેય દાણામાં કાંઈ ખરાબી નથી.
હા હા,
તો આજે આપણે આનું વાવેતર કરવામાં આવે ને તો આપણે એક જ સરખું વાવેતર થાય અને આપણે આનું જે આપણે પૈસા નાખીએ આ મોંઘા બિયારણના એની આપણે વળતર મળે.
એક જ સરખું થાય છે.
પછી આપણે 2-3 કિલો બિયારણ વધારે વાવવું પડતું હોય છે, જે આજે 25 કિલોનું વાવેતરની જરૂર છે અને 30 કિલો વાવવું પડે છે.
હા, એ આપણે ઓછું વાવવું પડે. હા, એ તમારે 25 કિલોમાં પૂરું થઈ જાય છે.
તો આમાં 25 કિલોમાં કમ્પ્લીટ વાવેતર થાય છે અને એ પણ આપણે જેમ આમ આંગળા જેમ છે એમ મગફળીનું વાવેતર થાય.
હા હા,
ઓલું ઘાટું થાય પારવું થાય, ઘાટું થાય પારવું થાય એવું ન થાય, એક સરખું લાટ થાય.
અને આ હોય છે બધું એક સરખું ઉગવામાં કેવડાવે છે, એક સરખું થાય છે. હા,
તો આ જે મશીન છે છૂટું પાડવાનું એ પણ જરાક બતાવો કે આ કેવી રીતનું છૂટું કરવામાં આવે છે.
ચાલો આપણે એ જોઈ લઈએ પ્લાન બધો આખો. જે આપણે આગળથી જે મગફળીમાંથી દાણા ફોલાઈને જ્યારે આવે છે એ બધા દાણા ઉપર સ્ટોરેજ થતા હોય છે. પછી ત્યાંથી બધા આમાંથી આ જે અલગ અલગ તમને દેખાય છે એ આપણે કેમેરા ક્લીન, એ બધું પ્રોટેક્ટ કેમેરા ક્લીન, એમાંથી અલગ અલગ દાણા બધા ઉપાડે છે. જે આ અલગ અલગ દેખાય છે ને એમાંથી પછી એમાંથી જે ફાઇનલ મટીરિયલ નીકળે છે એ બધું આગળ સ્ટોરેજમાં જતું હોય છે.
બરાબર. આ બહુ આધુનિક અને કિંમતી મશીન છે, જે આપણે ગુજરાતમાં આ એક પહેલું મશીન છે મારા અંદાજે કે આવું આધુનિક મશીન છે.
આમાં બધું અલગ અલગ. હા,
આમાં જે માની લ્યો કે મગ ને ચોખા ભેગા થઈ ગયા છે ને, તો મગ ચોખા નોખું કરવાનું આપણી સાદી ભાષામાં કહીએ તો આ મશીન છે.
નોખું કાઢે.
તો ખાસ મહત્વપૂર્ણ આ મશીન છે, જેમ કે આમાં પ્લોટિંગ કરવામાં એક જ હરખો લાટ કરે છે. તો ખૂબ સરસ. હવે આપણે આગળ વધી. તો રવિભાઈ, અહીંયા તમે સ્ટોરેજ કરો છો, તો આનું શું મિનિંગ?
આ છે આખું કોલ્ડ સ્ટોરેજ છે.
બરાબર છે,
આને સિંગદાણા માટે સ્પેશિયલ અમે આ કોલ્ડ સ્ટોરેજ આખું સિંગદાણાનું જ છે. અમે એના માટે ઉપયોગ કરીએ છીએ કે સિંગદાણા છે જે આ બહાર એટલું ટેમ્પરેચર હાઈ છે અત્યારે 40 થી 45 ડિગ્રી આ તાપમાન છે, તો એમાં સિંગદાણા બહાર રહી ન શકે.
બરાબર. હા હા,
3 થી 5 દિવસ, અઠવાડિયે 10 દિવસમાં દાણા બગડતા હોય, એના માટે અમે આ સ્ટોરેજ હોય છે.
બરાબર,
અમારે શું હોય છે, જ્યારે મટીરિયલ મગફળીમાંથી જે દાણા તૈયાર થાય એને પછી આપણે સ્ટોરેજ માટે કોલ્ડ સ્ટોરેજમાં રાખતા હોય છે, જેથી કરીને બિયારણ કોઈ બગડે નહીં, ખરાબ ન થાય એના માટે.
બરાબર છે, બરાબર છે, ખરાબ ન થાય. તો આપણે મિત્રો આપણે જાણ્યું આજે કેટલું બધું મગફળીમાં કે આપણે તો શું કરી કે આપણે ઘરની મગફળી હોય, ગમે ત્યાં પડી હોય, વરસાદનો ભેજ લાગેલો હોય, પછી આપણે એને ઓપનર થ્રેસરમાં ખોલી અને એમાંથી કઈ ફાડા બાડા કે કઈ વીણી અને આપણે એને વાવેતરમાં ઉપયોગ લઈ લઈએ છીએ. અને આપણે એમ થાય છે કે આપણે એ સસ્તું પડ્યું છે, પણ આપણે જ્યારે ઉગાવો આવે ત્યારે આપણે એનો ઉગાવો વ્યવસ્થિત આવતો નથી અને ફૂગ આવે વધારે, તો અમુક દાણા ઝીણા છે એમાં ફૂગ આવવાનો જ છે, કારણ કે જેવું બી એવો જ એનો છોડ થવાનો છે. તો આ રીતે કંપની આ લોકો સાચવતા હોય છે, જેથી કરીને એના આપણે બજારમાં 100, 200 કે 500 રૂપિયા ભાવફેર આપણે જોવા મળે છે. તો આના લીધે જોવા મળે છે અને પ્લસ આપણે ફાયદો પણ છે. તો કે શું? તો કે આપણે 5 કિલો બિયારણ વધારે વાવવું પડતું હોય છે આપણે જે આપણું હોય તે. અને આ જે પ્લોટિંગ કરેલું છે એક સરખો આપણો મોલ દેખાય, એક સરખું. પાછી આપણે જ્યારે એને વેચવા જઈએ ને તો એનો પણ સારો એવો ભાવ મળે છે. અને આપણે પિન્ટુભાઈ પાસે એવું જાણવું, એ લોકો એવું કહેતા હતા કે પાછી આ જે ગીરનાર 4 મગફળી છે એ પાછી અમને દઈ જવાની છૂટ.
હા, ખેડૂત.
તો એ પણ આપણે આ જે પિન્ટુભાઈની મુલાકાત લઈ. ચાલો આગળ વધી. તો પિન્ટુભાઈ, આપણા ક્યાં ક્યાં ઠેકાણે આપણા યુનિટ છે?
યુનિટની વાત કરું તો આપણે જે બેઠા છીએ આ રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર કુવાડવા ખાતે આ જે સમગ્ર જે ફેક્ટરી છે, આ 3 લાખથી પણ વધુ સ્ક્વેર ફૂટમાં પથરાયેલ ફેક્ટરી છે. એવી રીતે અમારી આ હેડ ઓફિસ છે, આ હેડ ફેક્ટરી છે. અમદાવાદ ખાતે પણ કંપનીની ફેક્ટરી ધરાવે છે કંપની. જયપુર, રાજસ્થાન, યુપી, એવી રીતે કંપનીના ટોટલ 11 ડેપો છે અલગ અલગ જગ્યાએ અને 22 રાજ્યોમાં કામ કરતી અમારી કંપની છે.
બરાબર.
એમ આ અમારી હેડ ઓફિસ ગણાય છે, જે કુવાડવા રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર અમે આ યુનિટ ધરાવીએ.
તો પિન્ટુભાઈ, અમે જેવું સાંભળ્યું હતું મેં જે બજારમાં, એવું જ અમને આજે જાણવા મળ્યું છે અને તમે એવો સપોર્ટ કર્યો કે આપણા ખેડૂત મિત્રોને આ વસ્તુ બતાવી કે આ રીતે પ્લોટિંગ કરવામાં આવે, જે બિયારણ છે એને કેટલું વેસ્ટ નીકળે છે, જે બજારમાં આપને થોડુંક મોંઘું પડે, પણ એને ખબર નહોતી કે મોંઘું પડવાનું કારણ શું છે એ.
કે આપણે સારી કંપનીનું બિયારણ લઈ એટલે થોડુંક મોંઘું પડતું હોય છે, પણ એનો ફાયદો આપને એ જ છે કે 2-5 કિલો આપણે આનું વાવેતર ઓછું કરવું પડે છે. તમે જેમ કીધું એમ કે ફૂગ આવે છે, એ અમારા પણ અનુભવ ફૂલ છે કે આપણે ઝીણું દાણો હોય, ખરાબ દાણો હોય, ન ઉગે કે ઘાટું ઉગે કે પાખું ઉગે, એક સરખું વાવેતર ન થાય. અને આપણે આવી રીતનું આ બિયારણ આપણે જે જોયું એ પ્રમાણે આપણે વાવેતર કરવામાં આવે તો સરખું થાય. અને આપણે તમારી કંપનીમાં અમને વિઝિટ કરવાની ખાસ મજા આવી, જાણવા મળ્યું, તો ખૂબ ખૂબ આભાર માનું છું. આવો નવો સપોર્ટ તમે અમારા ખેડૂત મિત્રોને હંમેશા કરતા રહ્યો એવી બધા તમને ભલામણ છે.
શૈલેષભાઈ, તમે અમારી કંપની જોઈ, તમે આખી સિસ્ટમ જોઈ, તમને બધું જાણવા મળ્યું.
હા, જોઈ. મળ્યું.
આજે બિયારણ ક્ષેત્રની વાત કરું ને તો હું આ ત્રીજી જનરેશન છું, ત્રીજી પેઢીનો અમારો ધંધો છે.
ધંધો છે.
અમને ખબર છે કે કઈ વસ્તુ કેવી રીતે બનાવવી, કેવી રીતે એનો ઉગવાની ક્ષમતા ઘટે છે, કેવી રીતે માર્કેટમાં કયા ટેમ્પરેચરમાં ઓછું ઉગે છે, કયા ટેમ્પરેચરમાં એની કેવી રીતે સાચવણી કરવી, એ અમારે કોઠાહૂત છે, અમારા વારસાઈમાં આવેલું છે.
વારસાઈમાં આવેલું.
અને આજે બોમ્બે સુપરની વાત કરું તો સમગ્ર ઇન્ડિયાની અંદર, સમગ્ર ભારતની અંદર 22 રાજ્યમાં કામ કરતી આપણી ગુજરાતની કંપની છે અને ગુજરાતમાં સૌથી મોટું નેટવર્ક ધરાવતી આપણી કંપની એક નંબર પોઝિશન ઉપર અમે છીએ.
બરાબર,
તો આજે ખેડૂત માટે હિત થતું હોય અને ખેડૂતને કંઈક ને કંઈક સારું મળે અને તમારા થકી, તમારા વિડીયો મારફતે કંઈક ને કંઈક નવું જાણવા મળે, એમને અમને ખૂબ ખુશી થઈ છે.
ખૂબ સરસ.
અને બાકી કોઈ અગ્રેસર ખેડૂતો કોઈ કંપની વિઝિટ કરવામાં આવતા હોય અને એને જોવાની ઈચ્છા ધરાવતા હોય તો અમારા દરવાજા હંમેશા ખુલ્લા છે.
તો એ ખૂબ સારી વાત છે, આજે આપને જાણવા મળે. તો તમને આજે ક્યારેક વિઝિટ આપે, તમે પણ અવશ્ય વિઝિટ કરો. અને મગફળીનું બિયારણ છે, આજે કોઈ પણ જે ઘણી બધી પ્રકારના બિયારણ છે તે આપણે જોયા. અને આ સોયાબીન છે, મગફળી છે, મગફળીમાં ખાસ ગીરનાર 4નું કેમ પ્લોટિંગ આવેલું એ આપણે જોયું. તો આજે આપણે જે પૈસા આપણે નાખીએ એની આપણે ખાસ બિયારણમાં વળતર મળે અને આપણે ઉત્પાદનમાં આગળ વધી. અને આ વિડીયો તમને ખાસ મારી વિઝિટ પસંદ આવી હોય, તમારા માટેથી આપણે કોમેન્ટને માન આપીને આજે આપણે વિઝિટ કરી, પસંદ આવી હોય તો આ વિડીયો લાઇક કરો, શેર કરો અને આપણી આ khedut mitra ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને અવાનવા વિડીયો જોવા માટે કાયમ માટે તમારે સપોર્ટ કરતો રહેવાનું છે અને જોડાઈને રહેવાનું છે. તો હવે આ વિડીયો પૂર્ણ વિરામ આપું છું. આગલા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
જય.